ના, તારે કશું બોલવાનું નથી. અમે તો નાઈ પડ્યું, પેલા નહીં હાઈ પડી.
મોય પેને પેન.
એ ચોરી
એવું લાગે.
પતાવાની વાત રાખી.
દોડ દોડ દોડ, તું દોડ, ચાલો.
હવે એમ હાડું આવી ગયા.
હા,
તે હવે બધું સગવડ કરી.
અલે અલે અલે, પકડો લે, પકડો લે, અલે અલે, પકડો લે.
અરે પકડો લો, અરે પકડો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હું શું હું શું
આડો.
એ તો
તું આ બાજુ હતો.
ખરેખર તમે શું જોઈશ, એકદમ બંધ કરાવી દો જગ્યા, પછી બીજે જવું તો ફાવો પડી જાય.
હું શું હું શું
જોઈએ, સ્ટાર્ટ તો મેં તો કીધું જ છે કે ચાલુ કરી દીધું.
હું ચોરી
જો તો ખરો, પણ આ કેરેક્ટર તો સ્ટાર્ટ તો કહેવાનો પડે.
ગાળ ગાળ ને બોલ ખાલી.
લે, સ્ટાર્ટ.
હું શું હું શું ચડ્યા કાકા, હું શું?
પેલો મારા પૈસા લઈને આવી ગયો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. પૈસા લે, પૈસા લે, પૈસા લે.
પૈસા દે, હાલ દે પૈસા ભણા, પૈસા દે બેટા.
જોયું તો વિચાર.
ઓલી તારી,
અરે પણ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. કોક તો આજે ઉતરી ગયો, આજે થી ઉતર્યો. ચમ નાટક કર્યો?
આ હું આ બધું હું કર્યું? હે,
ભરો, નાટકો ચમ કર્યો? ચમ નાટક?
એક મિનિટ, એક મિનિટ. ઊંચા કરી બામે મિલચા, મામે મિલચા, પાછા પાણી ના ચાલ્યું. હે હે, પાણી ના ચાલ્યું.
આ બધા નાટક આવું છે, નાટક. આડો, તમારે આવું ચમ કરવું પડ્યું લે?
કેમ તમારે પણ સીઓ પૈસા લઈને નાખ્યો?
મારસીઓ થોડી ચકરી.
આવા સંસ્કાર આયેલા તમે હે?
એ પહેલાથી ગોળો છે, એ ગોળો છે, એના લીધે પૈસા લઈ લે.
ના, પણ એના લીધે આપણને ખબર પડી કે આ ભાઈ નો ચચમ હે એમ.
એક મિનિટ, એક મિનિટ. હસુ કો કે તમારા પેલા અમદાવાદ રહે ની એના શિયાની શોખન. હસુ કો.
લાલ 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 ના સોગંદ, લાલ ના સોગંદ.
હા, હસુ કો.
મારે એમ છે મારે.
હોભળો તાણી.
બસ, કટ કટ.
આટલેથી હવે
બીજું ભાગ
પંકજાન તૈયાર કરો અને ઓને પગભાજ જો એમ રાખવાનું.
સ્ટાર્ટ.
ઓહ તારી, તાન તો આજા પેલા.
સ્ટાર્ટ.
ઓહ તારી, આજા મની સંજુભાઈ હોમ મળેલા હવરમો, એટલે પેલા ભરતભાઈ ની ખબર જોવા જાઉં હું એમ કેતા હતા. એટલે આજા ખબર જોતા આયા અને પૈસા કમાવાની રીત શીખતા આયા એમના.
પણ ખરેખર હવે એવું નહીં.
એ લાવ પૈસા, લાવ વીસ પેલા.
બધા પૈસા લઈ લો.
મારા પૈસા લાવ ફટાફટ.
હાલ દો, આપડા નથી, હાલ દો.
પૈસા લાવ.
મારે હવે લીધે દો, લીધા દો.
ઉભા રહો, ઉભા રહો. ના ના,
હું હાલ દે.
ઓલા વિતરણ કરજો ને પણ.
પણ હવે હિસાબ જ કરી નાખો આપડે. ક્લોઝ, ચેપ્ટર ક્લોઝ.
હવે એટલે વાત જ આ ના મારી હતી.
હા,
આમાં આજ પછી આવું કરી ને અમે તો મરતો તો એની તો એની આવવાની અંગાત.
આ આ નાટક તો પીવા હારું જ કર્યું.
એટલે આખો દાડો ખોટી કર્યો મારો, આખો દાડો ખોટી કર્યો તાણે હું યાર ત્રણસો રૂપિયાની દાડી મળતી તો ચોક ઘેર ઓટોનું લઈને જો.
તમારા હાટ વાવા હે.
તાણી
મને તો વિશ્વાસ નહીં થતો કે હારો.
તમે બે એવા હો તાણે.
પણ આ તો ઠીક હે, હા તો કેટલું ઘેર કોમ મેલીને અમને સેવા કરવા આયા ને આવું કરવાનું.
વેલભાઈ મને તો બે એવા લાગી જો હે.
ભૂલ થઈ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ.
લાગ તમને.
ના પણ ખરેખર પેલો ભોણો આવ્યો ને, ભોણાના લીધે એવું છું.
જપની ભોસડામાં દોડતી દોડતી આવે લે. નીકળ લે. પેલાની બોલો હમણાં મેલી તાણી લો.
તારે એવું કહેવાનું?
ભરત તું નીકળ નહીં યાર વચ્ચે, હું અંદર ગાલવાનો.
લાટ મારી.
હું કેટલો ડાયલ છો તમે એમ કેવું મારું.
તમે બધા વેરાઈ ગયો અને મારે થોડી ખીખમણ આલવી પડે.
ગાઈઝ, અમારો બ્લોગ ચાલુ છે.
બરાબર હે, વેરાઈ ગયો હવે, હેડો એમ.
ગાઈઝ, આ લોકો લડે છે.
લે જીગા.
લે ને. લે.
જેમાં તમે પર સ્ટાર્ટ.
જે થઈ ગયું એ થઈ ગયું, હવે રવા દો. ચેડિયાભાઈ નું સમજાઈ દઉં હવે. હાડો આપણે બે સમજાઈ દઈએ અને તમે સુધરી જજો, બરોબર? એટલે તમે હવે હાથ બાત છોડ દો, એ તમને પૈસા મળી જાય ને?
હા હા.
હા તો બસ હવે હું સમજાઈ દઉં એ તો હવે હાથ પછી આવું નહીં કરી, બરોબર? હું કીધું હન તમે જો હન શાંતિ તો હું સમજાઈ દઉં હન.
હારું હારું.
હાય.
જુઓ, હું તો દાડી મહેનત કરીને કમાવ મને વીસ પેલા
એ વાત હશે મારે
બધા પૈસા લઈ લો.